કહેવામાં આવે છે કે એક દિવસ કાશીમાં શિવજી અને માતા પાર્વતી આમને સામને બેઠા હતા. શિવજી ધ્યાનમગ્ન હતા અને અચાનક કહે છે, આ જગત એક ભ્રમ છે, બધું અસ્થાયી છે. તું જેને અન્ન કહે છે એ પણ એક માયા છે. આપણા આત્માને ખોરાકની જરૂર નથી. માતા પાર્વતી એને સાંભળીને આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે એમના માટે અન્ન માત્ર ખોરાક ન હતો, એ તો પ્રેમ અને પોષણનું રૂપ હતું. માતાએ પૂછ્યું, જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી અન્ન પણ જરૂરી છે, કશું પણ ભ્રમ નથી. પણ શિવજીના વાક્ય માટે તેઓએ અસહમતિ વ્યક્ત કરી. અંતે પાર્વતીજી દુઃખી થઈ ગઈ અને શિવજીને મૂર્તિમંત વૈરાગી ગણાવી તેમનું સત્ય પરીક્ષા લેવા નક્કી કર્યું. માતા અન્નપૂર્ણાએ સંપૂર્ણ જગતમાંથી અન્ન ઉઠાવી લીધું. ખેતરો સુકાઈ ગયા, અનાજ દેખાતું બંધ થઈ ગયું, નદીમાં પાણી ઘટી ગયા, વૃક્ષો સુકાઈ ગયા. માનવ માત્ર ભૂખથી તડપવા લાગ્યું. ભગવાન શિવ પણ કાશીની ગલીઓમાં ભિક્ષા માંગવા નીકળ્યા, પણ આખું જગત જ ભૂખ્યું હતું. કોઈએ ભોજન આપ્યું નહીં, ભિક્ષાપાત્ર ખાલી રહ્યું. શિવજીને એ અનુભૂતિ થવા લાગી કે હું ભલે વિરક્ત છું, પણ જગત માટે અન્ન સર્વોચ્ચ છે અને અન્ન વિના જીવન અધૂરું છે. જ્યારે જગત પૂરેપૂરું ભૂખ્યું હતું અને શિવજીએ પોતે સમર્પણ કરી દીધું, ત્યારે અશોક વાટિકા જેવી શાંત જગ્યાએ એક અજ્ઞાત સ્ત્રી ભંડાર લઈને આવતી જોવા મળી. એ કોઈ નહીં પણ માતા અન્નપૂર્ણા હતી. તેઓએ શિવજીને ભોજન આપ્યું અને વિશ્વને અનુગ્રહ આપ્યો. માતાએ કહ્યું, હું અન્ન રૂપે નથી, હું શક્તિ રૂપે છું. જ્યારે અન્નનો અણામલો થાય છે ત્યારે જગતનું સ્તંભન થઈ જાય છે. ત્યારે શિવજીએ અન્નને દિવ્ય સ્વરૂપે સ્વીકાર્યું અને કહ્યું, આજથી કાશીમાં તું અન્ન રૂપે રહીશ, તું ભગવાનનું સ્વરૂપ છે. અને એ દિવસથી કાશીમાં માતા અન્નપૂર્ણાનું મંદિર બન્યું, જ્યાં ભગવાન શિવ પણ ભિક્ષાપાત્રમાં અન્ન માગતા દર્શાવાય છે. તો મિત્રો, આ રહસ્યમય વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.